એના જ દીકરાઓ આવી માવુના ખોળે આવે છે સાહેબ. બાકી હમણાં તે એક હોસ્પિટલમાં બાળક જન્મ્યો તો જન્મતા વેત પુષ્પાનો ડાયલોગ બોલ્યો. જન્મતા વેત અને ત્રાહો જન્મો આમ. જોકે જે વસ્તુ જયારે સારી લાગતી હોય ત્યારે જ લાગે. લગન આવી જાય તલવાર લઈને આટા મારે તો રૂડો લાગે, પણ વગર લગને વાંધો તલવાર લઈને આટા મારતા કેવો લાગે? આપણે લાગે કે આનું સટકી ગયું લાગે, એનું વ્યવહાર નથી થયું એટલે. એમ જન્મતા વેત બાળક રડે તો જ રૂડું લાગે. હાસ્ય સારું જ છે, હસવું સારું છે, પણ આ જન્મતા સીધા દાંત કાઢે તો હું એનું ગામ મૂકીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂત? રડે તો રૂડું લાગે. આ તો હસ્યું નહીં, રડ્યું નહીં, બોલ્યો. એ પુષ્પાનો ડાયલોગ, આમ જ ઝુકેગા નહીં ચાલા. ડોક્ટર વંડીએ સડી ગયા. નમસ્તે નમસ્તે, કોણ છે આ? અને સંશોધન કર્યું કે જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ શું કામ બોલ્યો? અને ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો ને તે દી આની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું. પણ મારે કહેવા ગયો, બાપ આવા ધામ બન્યા છે ને, તો જ્યારે અમારા દેશની જગદંબાઓના ઉદરમાં જ્યારે સંતાન હોય ત્યારે પાંચ પાંચ દી આવા ધામમાં ધામમાં આવી અને ટેલ્યું કરીને રોકાઈ જાજો, અને પછી જે ઉદરમાં જે સંતાન આવશે ને એ આપને ખડેડીને આપને ટેકા દે એવા થશે. અને આપણે તે શરીરમાં ક્યારેક ઓલું ન થાય ત્યારે એમ કે ને કે હવે આને શક્તિના બાટલા ચડાવવા પડશે. અને ખરેખર તમને લાગે બાટલામાં શક્તિ હોય? બાટલામાં શક્તિ ન હોય. બાટલામાં શક્તિ હોય તો એ બાટલો નશુના હાથમાં રહે. એ બાટલાને વીસ જણા હાણ સાથી પકડીને ન લાવે, ખાઈ જાજો શક્તિનો બાટલો આવે છે. એક જણો તો કાગળનું પડીકું હાણસીમ લઈને આવતો હતો. હાણસીમાં કાગળનું પડીકું, હટી જાઓ દાજી જશો, હટી જાઓ દાજી જશો. ઓલો કે કાગળમાં છે ને ક્યાં દાજવાનું, નકર તો કાગળ ન બળી જાય. હટી જાઓ બળી જશો, દાજી જશો. અરે કે પણ છે હું ગરમ મસાલો. હવે આને તમે ક્યાં મૂકવા જાવ કયો તમે? જેટલી દવામાં શક્તિ નથી એટલી માના આશીર્વાદમાં શક્તિ હોય છે. તમારા ભજનમાં જેટલી, હમણાં જ રાજભાઈએ કીધું ને કે તમારી અંદર જે તેજ છે એ તમારી ભક્તિનું હોવું જોઈએ.
માણસ પોતે શું કરવા માંગે છે એના ઉપર આધાર છે. સાહેબ, અહીંયા તમે સાંભળો કે નવે નવ દિવસ અહીંયા ગરબા, તમે કલ્પના તો કરો કે નવે નવ દિવસ સળંગ આવી રીતે રોજ ગરબા, એટલું હરિહર, એટલા માણસો, એટલા મહેમાનો. આજે તો દિવસે ગરબા રાતે ડાયરો. નથી લાગતું કે માએ જે નવદુર્ગા જે શક્તિઓની સ્થાપના કરી છે એ નવે નવ દુર્ગાઓ અહીંયા રાહડે રમીને આપણી ઉપર ખમકારા કરતી હોય ને આપણે આશીર્વાદ દેતા હોય. આ નરું સત્ય, એનો પુરાવો જ આ. બાકી સાહેબ સત્યનારાયણની કથા કરી તો હેરા ઘેટાના દાખલા છે. એક જણાએ સત્યનારાયણની કથા કરી, આપા કથા કરીને એટલે એ એટલે આપણે બધાય કરે છે તો આપણે કરો એમ, આગળ નહીં કાંઈ. એટલે ગામડું ગામ અને સત્યનારાયણ ભગવાનની કથા રાખી ગંભીર. એટલે આપણે જેટલાય કથાઓ જે પેલા કરી છે બધાને ખબર છે. આપણા પહેલે આધ્યે પંદર વીસ જણા હોય, બે પાંચ ઘરના, બે ત્રણ આપણે બેનું દીકરીને તેડાવ્યા હોય ઈ, બે પાંચ પાડો હોય અને લીલાવતી અને કલાવતી. આ પેલા અધ્યાયમાં જાજા માણસ ન હોય. પછી જેમ જેમ આજ્યો પાકતો જાય એમ બહાર જે ઓટલા પરિષદ હોય આ ધીરે ધીરે ઢીલી થતા, હાલો હાલો હવે થોડોક હવે કઠિયારો આવે એવું લાગે છે. અમુક કઠિયારાની વાટે બહાર બેઠા હોય, અમુક તો માધવદાસની વાટે હોય. આરોગો ને નંદલાલ તત કે એ હાલો હાલો માધવદાસ ના સ્વા, તા તો માધવદાસ ને હારો ખડકીમ થઈ ગયો. હવે આને પંદર વીસ જણા હતા અને પેલે આધ્યે એટલે ગરધણી ઉતાવળો થયો અને ઓલા જે પ્રસાદ બનાવવા જે આવ્યો હતો એ ભાઈને કીધું અશોકને કે ભાઈ ગાય ગા તો આમ જો આ પંદર જણા માટે આમ શીરો બનાવીને ગાય ઘા. હા, ઓલાએ કીધું ઘડીક ખમો કે નહીં નહીં હવે બસ કે વહેલું પતી જાય ને. હવે એને પંદર જણાને થાય એટલો પ્રસાદ કર્યો. એ પાંચમો આજે આવ્યો હતો તો એનું બાપ ફળિયું ભરાઈ ગયું, દોઢસો જણા થયા. પંદર જણાનો પ્રસાદ અને દોઢસો ને પોગાડવાનો, ગરધણીને વેચવાળો બે હામ હામું જોવે. ઓલાએ કીધું આમ, ઓલે ઈશારો કર્યો ને આ પણ બાજુમાં આવીને કે પોણો ન વધારું તો અશકો નહીં. હવે પંદર જણાનો પ્રસાદ દોઢસો ને દેવાનો પાછો પોણો વધારવાનો, તો વેચવા વાળાને તાકાત જો. ત્યાં માળો હાલતો ગયો, કોઈને આપ્યો નહીં, એમ સોપડતો ગયો, બોલો સીતારામ બોલો સીતારામ. માણે પ્રસાદ ખાધો નહીં, સાટ્યો.
અરે એક જણો તો બિચારો વાડીએથી પાણી વાળતો વાળતો આવેલો રાતે, લાઈટનો રાતનો વારો, થાળ સાંભળી ગયો. થાળ સાંભળી ગયો એટલે શું કે વાળું નથી કર્યા, શીરામાં ગોઠણ મારવા. હવે અહીંયા ઘટેલો અને અહીંયા સોપડ નીતિ હાલતી હતી. ઓલાને થોડું સોપડ્યું તો હવે બિચારો વાડીએ લે આવેલો નાખ્યું એટલે ઓલો કે નાખ ને, ક્યાં તારા બાપનો છે, નાખ ને. ઓલો કે ભાઈ મારે બધે પોગાડવાને, નાખ ને કીધું ને. એટલે ઓલે હોપારી જેટલું આપ્યું, લ્યો લે નાખ્યો એટલો જ તું એ લોભિયું લાગે, નાખ ને. ઓલો કે ભાઈ કીધું ને મારે બધે પહોંચાડવાનો હોય, ભાઈ નાખ ને. ઓલો કે ન દઉં તો તો કઈ નહીં. જીવનમાં જેને ગાડીમાં રિવેસ ગેર હોય ને એ ગાડી ગમે ત્યાં ઘૂસવાય નહીં. પણ અમુક પાસે ગાડીઓમાં ગેર છે પણ પાછી વાળવી જ નથી, રાવા જ દેવી છે. હમણાં નહીં નહીં, નરમ બનો, ગરમ બનો, પણ ક્યારે સમયે, ગમે ત્યારે ગરમ ન બનો, નરમ બનો. આમ તો કહે આમ હાલો બાપુ, મને આ હું આ બહુ મને વાત ગમે છે કહું, આ માં પહેલું વહેલું આમ જો કે આ ગીત સિવાય કોઈ જીવિત ન એક, ગીત વગર કોઈ જીવિત ન હોય. જો જેને ગીત આવડતું હોય ને તો ગરીમાં માલ સાથે એકલા એકલા ગીત ગાતા છે. શું કામ? એ હથવારો છે આપણા તમામ ગોવાળોને. કોઈ ગોવાળ એવું બાકી ન હોય ગાયું ચારતા હોય, માલ ચારતા હોય, એને કઈ ગાતા ન આવડતું હોય. આ નરું સત્ય. કારણ કે હાલડાથી કે આપણી જિંદગી ચાલુ થાય અને હાય હાય પૂરી થાય. અને પહેલો વહેલો શબ્દ આપણને માં શીખવાડતી હોય બાળકને, એ શબ્દ છે હા. પહેલું વહેલું કોઈ બોલતા શીખ્યું છે એ હા બોલતા શીખ્યું. શું કામ? છ મહિનાનો થાય ને ઘોડી આમ નાખી દે એટલે હા હા, તો ઓલું પીડ્યું પીડ્યું હા. પછી તો ધીરે ધીરે હારા માવું હતા તો હાલરડા ગાતા. હવે તો હાલરડા ગાવા વાળા વયા ગયા. લગન ગીત નથી ગાચ્યું, હાલરડા ક્યાંથી ગાય? લગન ગીતમાં માં અમારે મુશુવાળાને ભાડે લઈ આવે, કાં બેનું ગાય, ઝરી ભરેલા સા, બેનું જ ગાચ્યું જ નથી. પેલા બહુ સારું, હજી આમ તો હજી ગામડામાં છે હજી. આ માવું આપણી માવું માં મફત જમચ્યું નહીં. મફત મીન્સ કે કોકના સત્યનારાયણની કથામાં જ્યાં હોય તો અહીંયા આરતી ગાય, કીર્તન ગાય બે, એ હમણાં નહીં પ્રસાદ લઈ. આપણે બાપુજી બધા બેઠા બેઠા મૂછું હરીખ્યું ઘેરા પ્રસાદ ખાઈ લઈ એ મૂછે સોપડી દે. રામ રામ હે મારા નાથ હે ભગવાન.
અરે જાનમાં જતા ને તો પછી છેલ્લે હનુમાન દાદા પગે લાગીને ગાડામાં ચડે તો ઘોડે ચડે બધા. એ મને હમણાં ખબર પડે કે હનુમાન દાદા હું કામ પગે લાગવા જતા. ગામે તેલ ચડાવ્યું હોય ને પડખે ખાડો ફેર્યો હોય તેલનો. હે હનુમા જતી, હે મારા બાપ, હે મારા વાલા, ભેરે રહેજે મારા બાપ, એ શક્તિ દેજે, એમ કેમ લાવજે મારા બાપ, એમ કેમ લાવજે. હનુમાનના તેલ નાખીને જાનમાં જતા હોય એ કેટલું કોલન લાંબુ હાલે. કોઈ પણ પ્રસંગ એ માતાઓ છે એ હકીકત આપણે જોયા છે. આપણે ગામડામાં જે સત્યનારાયણ ભગવાનની કથા હોય તો એ બે કીર્તન ગાશે, આરતી ગાશે, કાળા ને કાબરિયા કીધા. મને એક નથી સમજાતું, જે બેન ગૌરવ થાય ઊંધું કોઈ નથી ગાતા હોય. કાળા ને કાબરિયા કીધા, વાદીના મનવર્તી લીધા, પતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. ગાવને છોડ્યું એ ગાવને. અરે જાનમાં જાય તો વરરાજાને રૂડો કરીને, એનો વરો રૂડો કરીને આવે. એટલે ઓલાને લીંબુ જેટલો આપ્યો ખીજાણો, પણ એમ થયું કે લેવો તો છે જ હજી પ્રસાદ, હજી બાકી હતા ન્યા વહી ગયો છેડે. એ પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો ને બીજો હાથ ધર્યો. કઠણાઈ કેવી થઈ, વાહ તાહડામાં ખાલી થઈ ગયો ને વાહેલી કૂતરું લબડકું મારી ગયું. મારો કહેવાનો અર્થ, ધર્મ ક્ષેત્રમાં જાઓ, આવા પુણ્ય ક્ષેત્રમાં જાઓ, એમાં લોભ ન કરતા, તન મન અને ધનથી આવજો. અને એકવાર એની ઉપર છોડી ગયો અને આવી ભગવતીઓના ઉપર ભરોસો રાખશો ને તે નવ લાખ લોબડિયાળોની જવાબદારી આવી જશે કે કાલ અમારી લોબડીઓ વાળી સામે કોઈ જોહે નહીં. આ નરું સત્ય છે. જ્યાં વિશ્વાસ હોય ત્યાં ભરોસો હોય. એટલે કવિ કાગ બાપુએ લખ્યું છે કે ભાઈ એને ભરોસે રહેવાય, એમાં પિંડના ડાપણ નો ડોળાય. રાજભાઈ બહુ સારો શબ્દ વાપર્યો કે જોવામાં ક્યારેક હશે કે નહીં હોય, પરિસ્થિતિ શું થાય. કહું તમને કે અહીંયા તમારા જ ગામમાં માની લો કંઈક રામાપીરનું આખ્યાન કોઈ રમે છે, અને જે રામાપીર જે થયો છે એને તમે ઓળખો છો, અને અમે બહારથી આખ્યાન જોવા માટે આવીએ. હવે તમારા અને મારામાં બેમાં ફરક શું પડે ખબર? દાખલા તરીકે રામજીભાઈનો દીકરો રામાપીર થયો છે, તો તમને પેલા રામજીભાઈનો દીકરો દેખાશે, પછી રામાપીર દેખાશે. અમે ઓળખતા નથી ને એટલે અમને ડાયરેક્ટ રામાપીર દેખાશે. એમ ગોકુળ અડધું ગોથું ખાઈ ગયું હતું, નંદ બાબાનો જશોદાનો દીકરો છે એ તો કંસને માર્યો ત્યારે ખબર પડી. એમ આ જગદંબા જ્યારે અહીંયા જન્મ્યા ને ત્યારે તો આપણને ખબર નહોતી, પણ પચીસ વર્ષ પહેલા એક જ ભંગતે એમ કહેવાય કે હાડા ત્રણ પાડા ને અઢાર વરણને જ્યારે એમ કહેવાય કે અહીંયા હરિહરની હાકલ લાગી ગઈ, ત્યારે ખબર પડી કે આ શક્તિ જ કરી શકે. એ જે આ દેશની જે પરંપરા, મારો કહેવાનો અર્થ આજ પચીસ વર્ષથી લઈને આજ તમે જોઈ લો અહીંયા આ વિસ્તારના ભાઈઓને, આ વિસ્તારના બહેનોને, આ વિસ્તારની વ્યક્તિઓને કહું કે તમે ખૂબ ભાગશાળી છો કે આ ભૂમિમાં તમે જન્મા. અહીંયા આંબાજળી નદી, આ બાજુ માના બેહણા, અહીંયા હતા સતની ધાર, આપો ગીગો ચલાળાથી ગાયું લઈને નીકળે ને અહીંયા ધજા ખોડે. આપણા ભાગની બીજું શું? અને અહીંયા માન આવું ધામ માં હવે તો એવું થાય કાંઈ કોઈ ન કરે ને, ખાલી આમ આટા માર્યા કરે ને તોય માણસનું કલ્યાણ થાય એમ છે. ખાલી અહીંયા જેટલું તમે અહીં રોકાવ, કાંઈ બાજુમાં રોકાવ, તમે જોવો તો ખરા આપણી ગુજરાતની પરંપરા જોવો, આપણી ધરતીની પરંપરા જોવો કે આ એ જ ધરતી છે કે અહીંયા કાંઈક એવી ઉર્જાઓ જન્મે છે અને એ આવા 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 મહાન કાર્યો કરે છે અને આવા ધામ બનાવે છે. આ બનાવ્યું ન બને. આમ આમાં કોણ એવું છે કે એને બધાને સાયકલ લઈને જ રખડવું, બધાને હેલિકોપ્ટર લેવા જ લ્યો. મુકેશ અંબાણીની સાઈડ કાપી છે, નીતિન અંબાણીની સાઈડ કાપી, પણ કેમ? આ ધીરુભાઈ સરવૈયા છે ને આપણા કલાકાર, એ એક દી પ્રોગ્રામમાં બોલ્યા, એ કે મારું નામ એ ધીરુભાઈ છે અને રિલાયન્સના માલિકનું નામ એ ધીરુભાઈ છે, પણ કે એને અંબાણી, મને નો અંબાણી. નામથી ન થાય. આજે રામનવમીના દિવસે ભગવાન રામ જન્મે અને લંકામાં છે એનું નામ રાવણ છે, બેની રાશિ એક છે.
પણ તકલીફ એ છે કે એક સત્યને જીતવા માટે નીકળ્યા છે અને એક અસત્યનો રસ્તો લઈને નીકળ્યા છે. તો મૂળ વાત મેં કરી હતી, ભગવાન રામ પણ અસુરી વૃત્તિનો નાશ કરે છે, એ પણ નવ દિવસ લડે છે અને ચંડ મુંડને મારવા માટે, શુંભ નિશુંભને મારવા માટે, રક્તબીજને રોળવા માટે આપણી જગદંબાઓ પણ નવ નવ દિવસ એમ કહેવાય કે રણ સંગ્રામમાં લડે છે અને એ અસુરી વૃત્તિનો નાશ કરે છે. અને એવા આ ચૈત્ર નોરતામાં માએ જે આ ગરબો, મને તો માં નક્કી એવું થાય કે આ મંદિર છે કે ગરબો છે? હકીકત કહું બાપુ, મંદિરમાં આપા અંદર પ્રવેશ કરીએ ને એમ લાગે કે ચૌદ બ્રહ્માંડની અંદર આપણે આવી ગયા છે. વચ્ચે ઉભા રહીને ભાસ કરજો સાહેબ, આ હું જરાય રૂડું નથી લગાડતો. મંદિર છે કે ગરબો છે? ગરબાની અંદર ચોવીસ છિદ્રો, એ ચોવીસ નક્ષત્રો છે. એટલે આપણી માતાઓએ ગરબાની ઉત્પત્તિ એ માટે કરી કે તમે આખા બ્રહ્માંડનો પ્રદક્ષિણા ના કરી શકો, તમે ગરબાની પ્રદક્ષિણા કરી લો તો અંદરની જ્યોત છે એ સત્ય તત્વ છે. અને આ જે ગરબો છે એ પૃથ્વીનો ગોળો છે, બ્રહ્માંડ છે, અને એની અંદર જ્યોત છે એ સૂર્ય અને ચંદ્ર છે. તમે એક ગરબાનો આંટો મારી લો એટલે તમે ચૌદ બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી લીધી. તો એ ભેળિયાને શેડે જે મા બ્રહ્માંડને બાંધે છે એ વાત તો આ મંદિરે આપણે જોઈ છે ને, તો ફરતી નવ દુર્ગાઓ જે બેઠી છે અને અંદર વચ્ચે ઉભા રહી. સાહેબ, આવા આવા નવ શિખર વાળું મંદિર પેલું છે. આ તો ફરી વાર કહું, આમાં કોઈને ગ્રહ નડતો હોય ને, ગ્રહના ભૂકા નીકળી જાય મંદિરમાં ગળે હતા. રાહુ ને કેતુ તો ક્યાંય નીકળી જાય. તો એવા આવા રૂડા અવસરે હું પણ આવી શક્યો. વાત કરતા કરતા તમારી સામે કલાક પણ હજી આ બધા એને સાંભળવાના છે. અને માં હમણાં હમણાં મને ડોક્ટરે એવું કીધું કે તમારે એક વાગ્યે તો હુઈ જવું. મેં તમે હુઈ જઈશું, આપણે જે થતા હોય એ થાય. અને આવી માવુના દરબારમાં આવીને સાહેબ, એટલે આપણા ફેરા સુધરી ગયા સાહેબ. આ નરું સત્ય છે. આ પૃથ્વીના ગોળા ઉપર કેટલા કરોડ માણસ છે હજી હાશી ગણતરી થઈ જ નથી. આપણે ચાર વર્ષ થયા કે એકો ને ચાલીસ કરોડ, એકો ને ચાલીસ, એ તો ચાર વર્ષ પેલાનો આંકડો છે. સાઠ કરોડ તો કુંભમાં ના આવ્યા, એનું શું કોણ કોણ આંકડો લે? હે, મારે ટૂંકી વાત એટલી કરવી છે, હાવ ટૂંકી. બેઠા બેઠા એટલો વાત કરો. અત્યારે આ રોડ ઉપર કેટલા જણા છે? આખા પૃથ્વીના ગોળો છે ને આપણો, આ માનું ગોળો, આ પૃથ્વીનો ગોળો કહેવાય, એમાં કઈ આપણે કોઈ દેશ નથી ગણવા. પણ અત્યારે હાલમાં પૃથ્વીના ગોળા ઉપર રોડ ઉપર કેટલું માણાય છે? ટ્રેનમાં કેટલું છે? રેલમાં ઘણા હરિયા પકડીને ઊંઘતા છે. બીજા કોણી તો બોલો કે કોણી કોણ મારે? હા હે નો ખાવો.
આ તમે વિચાર કરો, હોસ્પિટલોમાં કેટલા છે? કોઈ એના સ્નેહીઓના બાવડા પકડીને આહુડા પાડતા હશે બેઠા બેઠા. હમ આકાશમાં કેટલા ઉડતા હશે, જેલમાં કેટલા છે, જયારે પોલીસ કેટલાના વાહા ફાડતી છે. આ શું ભાઈ હવે નો આ કરો તમે, આ બધું આવું કરવા બેવું સવાર સુધી હાલે. તો આપણે વિચાર એ આવે કે એ દરેક જીવ હું હું કરતા હશે, પણ આપણે કેવા ભાગશાળી છે કે અત્યારે માના દરબારમાં બેઠા છીએ. આ આપણા ભાગ, આ આપણા પુણ્ય, આ આપણી લહેર. બસ એને પ્રાર્થના કરીએ કે બસ અમને આવી રીતે આનંદમાં રાખજો.